નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
કારેલીબાગ વિસ્તારમાં રહેતી મહિલાએ 6 મહિના પહેલા સાયબર સેલને ફરિયાદ આપી હતી, જેમાં તેણે કહ્યું હતું કે હું એક ધાર્મિક સંસ્થા સાથે સંકળાયેલી છું અને સમાજ સેવાની સાથે સાથે સંસ્થાના ગુરુકુળના ટ્રસ્ટમાં પણ સામેલ છું. છેલ્લા કેટલાય સમયથી અમારી સંસ્થાની સત્સંગી બહેનોના ફોટા સાથે અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે. મહિલાએ એમ પણ કહ્યું હતું કે રોહિત પટેલના નામની આઈડી પરથી અમારી સંસ્થાના સત્સંગીઓ તેમજ મારી પુત્રીના ફોટા મૂકી બીભત્સ લખાણ મૂકવામાં આવી રહ્યા છે. જેથી સાયબર સેલે ડિસેમ્બર 2023માં આ ફરિયાદને આધારે ગુનો નોંધી Facebook આઈડીની તપાસ કરાવી હતી. આ બનાવમાં સાયબર સેલના પીઆઈ NF Siddiqui અને ટીમે મનોજ પ્રભુલાલ વાઢેર ઉર્ફે મનોજ આચાર્યને ઝડપી પાડ્યો છે. પોલીસે તેનો મોબાઈલ કબજે લઈ વધુ તપાસ જારી રાખી છે. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ કચ્છની ધાર્મિક સંસ્થા સાથે સંકળાયેલા મનોજ આચાર્યને 5એક વર્ષ પહેલા સંસ્થામાં વાંધાજનક પ્રવૃત્તિને કારણે કાઢી મૂકવામાં આવ્યો હતો, પરંતુ હાલમાં તે પોતાને આચાર્ય તરીકે ઓળખાવી રહ્યો છે. સંસ્થાને તેની સાથે કોઈ નિબસ્ત નહીં હોવા છતાં તે સત્સંગીઓના ફોટા મેળવીને સંસ્થા વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી રહ્યો હતો. સત્સંગી બહેનોના ચારિત્ર વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી સોશિયલ મીડિયા પર બદનામ કરવાના આરોપ હેઠળ પકડાયેલા મનોજ વાઢેરની પૂછપરછ દરમિયાન તે પોલીસના ડરથી નેપાળ ભાગી ગયો હોવાની માહિતી મળી હતી. પોલીસની તેના પર વોચ હતી અને પરત ફરતા તેને દબોચી લેવામાં આવ્યો હતો.